બોટાદ શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્રારા આજરોજ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ અંતર્ગત શહેરના મુખ્ય માર્ગ પર કાઢવામાં આવી મશાલ રેલી. વિધાનસભા નાયબ દંડક જગદીશભાઈ મકવાણા, ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા તેમજ ભાજપના આગેવાનો રહ્યા હાજર. બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતેથી આજ રોજ 14 ઓગસ્ટના રોજ ભારતીય જનતા પાર્ટી દ્રારા વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ અંતર્ગત મશાલ રેલીનું આયોજન કરવામાં આવેલ. ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા અને તે સમયે હજારો લોકોની હત્યા કરવામાં આવી હતી અને કરોડો લોકો બેઘર બન્યા હતા અને પાકિસ્તાન છોડી ભારતમાં આવ્યા હતા. ત્યારે તે સમયે ખેલાયેલ હત્યાના તાંડવમાં અનેક લોકો શહીદ પણ થયા હતા. ત્યારે આ વીર શહીદોને યાદગીરી માટે આજરોજ મશાલ રેલીનું આયોજન કરવામાં આવેલ. આ મશાલ રેલી શહેરના મુખ્ય માર્ગ પર ફરી હતી અને લોકોને પણ વિભાજન વિભીષિકા અંતર્ગતની માહિતી મળે તેવા હેતુ
જે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ, જે ભારત અને પાકિસ્તાનના જે ભાગલા પડ્યા એ સમયે અસંખ્ય હિન્દુઓની જે નિર્મમ રીતે, ક્રૂર રીતે જે હત્યાઓ થઈ અને કરોડો લોકો બેઘર બની જે પાકિસ્તાન છોડી અને જે ભારત તરફ પ્રયાણ કર્યું અને જે એક સમયે જે હત્યાનું તાંડવ ખેલાયું, નિર્દોષ લોકોના જાન ગયા, એ દિવસને 14મી ઓગસ્ટે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે લોકોને ખ્યાલ આવે અને આ શહીદોને, જે આ બલિદાન વીરોને શ્રદ્ધાંજલિ આપવા માટે, શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે આજે આ મશાલ રેલીનું આયોજન કર્યું છે, જે બોટાદના રાજમાર્ગો ઉપર ફરી અને લોકોને ખ્યાલ આવે કે વિભાજન વિભીષિકા દિવસ શું છે.